રીક્ષામાં મુસાફરોને બેસાડી તેઓના ખિસ્સા હળવા કરતી ટોળકીને ડિંડોલી પોલીસે ઝડપી પાડી. તેઓ પાસેથી 1.5 લાખથી વધુના મુદ્દામાલ કબજે લઈ ડિંડોલી પોલીસ મથકના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ એસીપી જેટી સોનરા અને પીઆઈ આરજે ચુડાસમા તથા પીઆઈ એસએમ પઠાણના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે સમયે પીએસઆઈ હરપાલસિંહ મસાણીની ટીમને બાતમી મળી હતી કે રિક્ષામાં મુસાફરના સાંગમાં બેસી રસ્તામાં રાહદારીઓને બેસાડી આગળ પાછળ કરી તેમની નજર ચૂકવી મોબાઈલ ફોન તેમજ કિંમતી સામાનની ચોરી કરનાર રીઢાઓ ડિંડોલી સુમુલ સર્કલ થઈ સીઆર પાટીલ રોડ તરફ જનાર છે. જે માહિતીના આધારે ડિંડોલી પોલીસે વોચ ગોઠવી ત્યાંથી પસાર થનારા મોઈન મણિયાર, મોઈન શેખ, આસિફ શેખ અને મોહસિન ઉર્ફે સલમાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી મોંઘાદાર મોબાઈલ ફોન તથા રિક્ષા મળી 1,61,000થી વધુનો મુદ્દામાલ મળ્યો હતો. જેથી પોલીસે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ડિંડોલી પોલીસ મથકની હદમાં થોડા સમય અગાઉ એક મુસાફરને રિક્ષામાં બેસાડી 200માં ફાવતો ન હોવાનું કહીને આગળ પાછળ કરી ધક્કામુક્કી કરી શિસ્તપૂર્વક મોબાઈલ ફોનની ચોરી લીધો હતો. તો ડિંડોલી પોલીસે રીઢાર મોઈન મણિયાર, મોઈન શેખ, આસિફ શેખ અને મોહસિન શેખની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.